બજારથી સસ્તા, સારા અને સફેદ દૂધ જેવાને આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
ચોખાના લોટના આ પાપડ એકદમ બનાવવા સહેલા અને વણવાની પણ ઝંઝટ વગર અને આખા વર્ષ સુધી નહીં ફાટશે, નહીં તૂટશે અને પોચા રૂ જેવા થશે અને સફેદ દૂધ જેવા બનશે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય. તળીને, શેકીને બંને રીતે ખાઈ શકાય, પણ તળીને મહેમાનો માટે જો તમે એકવાર આ રીતે બનાવી આખા વર્ષ માટે સ્ટોર કરી દીધા તો મહેમાનોને ખૂબ પસંદ આવશે અને એકદમ પોચા રૂ જેવા છે તો દાંત વગર પણ ખવાઈ જશે. તો ચાલો બનાવીએ એકદમ નવી રીતે ચોખાના પાપડ. એના માટે મેં અહીંયા એક વાસણમાં બે કપ ચોખાનો લોટ લીધો છે. લોટને મેં ચાળી લીધો છે અને એમાં માત્ર વન ફોર્થ કપ સાબુદાણાનો પાવડર કરીને મેં એડ કર્યો છે. તો આપણે સાબુદાણાનો પાવડર એડ કર્યો અને તે જે વાસણથી તમે આ રીતે ભરો ને એ સરસ રીતે ભરાઈ જવું જોઈએ. બસ એટલું જ આપણે સાબુદાણાનો લોટ કરી અને એડ કરવાનો છે. હવે આંધણ માટે આપણે જે વાસણથી લોટ ભરીને માપ કર્યું હોય ને એ જ વાસણથી બે વાસણ ભરીને એડ કરવાનું. એટલે જો તમે કપથી માપો ને તો ચાર કપ પાણી થશે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને સાથે એક ટીસ્પૂન પાપડ ખાર. તો આ રીતનો પાપડ ખાર માર્કેટમાં આસાનીથી મળી જાય છે અને એકદમ ફ્રેશ હોય ને એવો લેવાનો આ રીતે. અને હવે એમાં એડ કરી દઈશું. હવે આ પાણીને સારી રીતે મિક્સ કરી લેશું અને જો પાપડ ખાર તમને ન મળે ને તો માત્ર અડધી ચમચીથી પણ ઓછા એટલા સોડા એડ કરી દેવાના. ખાવાના મીઠા સોડા આવે ને તે એડ કરવાના, પણ પાપડ ખારથી રિઝલ્ટ સરસ આવે છે અને એકદમ સરસ વ્હાઈટ પાપડ થશે. હવે હું અહીંયા એક ટીસ્પૂન જીરું એડ કરું છું અને બે ટેબલ સ્પૂન સફેદ તલ. તો હું આ પાપડને મસાલેદાર બનાવું છું, તમે મસાલા વગર પણ બનાવી શકો છો. જીરું એડ કરશું ને તો એનો કલર હલકો બ્રાઉન થશે, પણ જો તમે જીરું એડ નહીં કરો ને તો એનો કલર એકદમ વ્હાઈટ રહેશે. હવે અહીંયા દસ મિનિટ આપણે આ પાણીને ઉકાળવાનું છે, એટલે એનો કલર ચેન્જ થઈ જશે અને પાણી થોડું ઓછું થઈ જશે. ત્યાં સુધીમાં આપણે સ્પેશિયલ મસાલો કરી લઈએ. એના માટે ત્રણ મરચાં, તો આ પાપડમાં તીખાસ મરચાંથી આવશે અને સરસ એવો ટેસ્ટ લાગશે. તો આખા વર્ષ સુધી મસાલેદાર પાપડ બનાવવા માટે હું આ મરચાંનો યુઝ કરું છું. તો આ રીતે પાણી સરસ હવે દસ મિનિટ થઈ ગઈ અને ઉકળી ગયું. આ રીતે ખૂબ જ સરસ ઉફાણો આવી જાય અને પછી એમાં મરચાં એડ કરવાના. તો મરચાંની પેસ્ટ સાથે જ આપણે એમાં થોડા લીલા ધાણા પણ એડ કરીશું, એનાથી મસાલેદાર પાપડ તૈયાર થશે. હવે વેલણમાં આપણે થોડું હલકું આ રીતે તેલ લગાવી દેવાનું. પછી આ રીતે એક વાસણને એક સાઈડથી પકડી લેવાનું અને લોટ એડ કરવાનો. લોટ એડ કરતો જવાનો અને મિક્સ કરતું જવાનું. જો તમે એકલા જ બનાવતા હોય ને તો પહેલાં લોટ એડ કરી પછી મિક્સ કરશો ને તો પણ ચાલશે. ચોખાના લોટમાં ગાંઠા નથી પડતા અને કોઈ લમ્સ નથી બનતા, એટલા માટે તમે એકલા પણ આ ખીચું તૈયાર કરી શકશો. આ રીતે મિક્સ કરીશું. જેમ બને ને એટલું તમારે સ્પીડ રાખવાની, ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, જેનાથી ખીચું છે ને એકદમ સ્મૂથ તૈયાર થશે અને સરસ રીતે મિક્સ પણ થઈ જશે.
તો આ રીતે સારી એવી રીતે મિક્સ કરી લેશું. તો તમે આખા વર્ષ માટે આવા ચોખાના મસાલેદાર પાપડ ક્યારેય બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો અને તમારે આવી બીજી રેસીપી કઈ જોવી છે ને એ પણ મને કહેજો, હું તમારી સાથે શેર કરીશ. હવે આ રીતે મિક્સ થઈ જાય ને એટલે એક ચમચી તેલ એડ કરીશું અને આ રીતે સરસ રીતે દાબી દેશું. જે ખીચું છે ને એને આ રીતે થોડું દબાવી દેવાનું. અને હવે આ રીતનો તવો લેશું, જે રોટલી બનાવી અને રેગ્યુલર એ જ તવો મેં લીધો છે અને ગેસની લો ફ્લેમ ઉપર ત્રણ મિનિટ રહેવા દેશું. તો આ રીતે ઉપર તમે જુઓ કાચમાં વરાળ થઈ ગઈ, ખોલો ને તો આ રીતે વરાળ બહાર નીકળે છે. બસ એટલું જ આપણે ખીચું બાફવાનું છે, કોઈ પણ વધારે બાફવાની જરૂર નથી. હવે આપણે આમાંથી થોડું ખીચું અલગ લઈ લઈએ અને બાકીના ખીચાને ગેસની ફ્લેમ બંધ કરી અને ઢાંકી અને રહેવા દેશું. હવે જે આ ખીચું આપણે લીધું છે ને એને આ રીતે હાથમાં થોડું તેલ લગાવી અને થોડું સ્મૂથ કરી લેશું તો પણ ચાલશે. જો ગાંઠા પડ્યા હોય ને તો સ્મૂથ કરવાની જરૂર નહીં પડે અને જો તમારે ગાંઠા પડ્યા હોય ને તો હાથથી થોડું સ્મૂથ કરી લેવાનું. હવે આ રીતે નાના નાની સાઈઝના લુવા કરવાના. આ પાપડ નાના કે મોટા તમારે કેવા બનાવવા છે ને એ પ્રમાણે લુવા તૈયાર કરવાના. હવે તમે આ રીતનો કોઈ પણ પાટલો લઈ લો અને એના ઉપર આ રીતે પ્લાસ્ટિક સીટ રાખી દેવાની, એકદમ પતલી હોય ને એવી રાખવાની. પછી આ રીતે થોડો લોટ મૂકી અને એને વણી પણ શકાય અને સાથે વણ્યા વગર પણ તમે આ પાપડને બનાવી તૈયાર કરી શકો છો. તો હું અહીંયા તમને બંને રીત બતાવું છું. આ રીતે આપણે વણવાનું, જ્યારે વણીએ ને ત્યારે આ રીતે પાટલીને કે ફેરવતું જવાનું એટલે એક સરખો તૈયાર થશે, બિલકુલ જાડો નહીં રહે. અને તમારે એને વણતી વખતે સાઈડથી વણવાનો છે, વચ્ચે નથી વણવાનો, એટલે એક સરખો પાપડ તૈયાર થાય, નહીંતર વચ્ચે છે ને પતલો થઈ જાય અને સાઈડથી જાડો રહી જાય. તો આપણો આ પાપડ તૈયાર થઈ ગયો છે. તો હું મીડિયમ સાઈઝના બનાવું છું, તમે મોટી સાઈઝ નાની સાઈઝ જેવી બનાવવી હોય ને એ રીતે બનાવી શકાય. હવે આ રીતે બસ કોટનનું કપડું લઈ લેવાનું, એમાં સૂકવી દેવાનું. હવે મારી પાસે આ રીતનું મશીન છે તો હું મશીનનો યુઝ કરું છું અને આ રીતે એના ઉપર પ્લાસ્ટિક સીટ રાખવાની, લુવું રાખી દેવાનું અને ફરીથી એક પ્લાસ્ટિક સીટ રાખી દેવાની. મશીનથી આ રીતે બસ હલકું પ્રેસ કરી દેવાનું, તૈયાર થઈ જશે પાપડ. તો આ રીતે તમે પાપડ બનાવો ને તો પંદરથી વીસ મિનિટમાં બધા પાપડ તૈયાર થઈ જાય છે. તો હું તો બધા પાપડ મશીનમાં જ તૈયાર કરવાની છું, પતલા પણ થશે અને સરસ એક સરખો શેપ પણ આવશે. એને પણ આપણે આ રીતે સૂકવી દેવાનું. હવે આ રીતે બધા જ પાપડ મેં વણી અને તૈયાર કરી લીધા. પંખા નીચે પણ સૂકવી શકાય અને તડકામાં પણ સૂકવી શકાય. હું અહીંયા પંખા નીચે સૂકવીશ એક દિવસ માટે અને પછી એકથી બે દિવસ આ રીતે તડકામાં સૂકવી દઈશ. તમે જુઓ આ રીતે સુકાઈ ગયા ને અને સુકાશે ને એટલે આ રીતે નાની સાઈઝ થઈ જશે. તો બનીને તૈયાર થઈ ગયા ઢગલાબંધ ચોખાના પાપડ. તો મસાલેદાર તૈયાર થયા છે.
અને આ પાપડને તમે બેથી ત્રણ વર્ષ સુધી સ્ટોર કરશો ને તો બિલકુલ ખરાબ નહીં થાય, કારણ કે આપણે એમાં તેલ ઓછું લગાવ્યું છે એટલે એમાં વાસ પણ નહીં આવે. હવે આ પાપડને ફ્રાય કરવા માટે આપણે તેલને ગરમ કરી લેશું અને પછી ગરમ તેલમાં આ રીતે પાપડ એડ કરીશું. પાપડને આ રીતે ઉપર આવે ને એટલે તરત જ સાઈડને ચેન્જ કરી દેવાની. બસ પાપડ તૈયાર. તો આ પાપડને ફ્રાય થતાં બિલકુલ સમય નથી લાગતો, એકદમ ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે અને બિલકુલ તેલ પણ નથી રહેતું. અને આ પાપડ છે ને એ તમે દાળ ભાત સાથે મહેમાનોને પણ સર્વ કરી શકો છો અને ચા સાથે ખાવાની પણ ખૂબ મજા આવે છે. નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ પસંદ આવે તેવા અને દાંત વગર પણ ખાઈ શકાય એવા આ પાપડ તૈયાર થાય છે. એકદમ પોચા રૂ જેવા તૈયાર થાય છે. આપણે જીરું એડ કર્યો છે એટલે હલકો બ્રાઉન કલર આવ્યો છે. જીરા વગર એકદમ સફેદ દૂધ જેવા તૈયાર થાય છે. તો આ રીતે બધા જ પાપડને તમારે ફ્રાય કરી રાખવાના અથવા તો તમે જેમ જોઈએ એમ ફ્રાય કરીને રાખી શકો છો. મેં થોડા પાપડ ફ્રાય કરીને રાખ્યા છે, બાકીના હું આખા વર્ષ માટે સ્ટોર કરવાની છું તો મૂકી દઈશ. અને તમે એને બસ પ્લાસ્ટિકની બોટલમાં ગમે તેમાં કાચની બોટલમાં ભરીને રાખશો તો પણ ખરાબ નહીં થાય. તમે જુઓ એની સાઇઝથી કેટલા ડબલ થયા છે. અને આ રીતે હું તોડીને બતાવું તો કેટલા ક્રિસ્પી છે. હાથથી તમને તોડીને બતાવું તો એકદમ સોફ્ટ બન્યા છે. અને આ પાપડને એકવાર બનાવી લેશો તો વારંવાર તમે આ રીતથી બનાવશો ચોક્કસ ગેરંટીથી. તો આ રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. Thank you for watching.